જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. બગદાણાના માલધારી સમાજના એવા ભગત બાપા જીગ્નેશ રાઠોડ સાથે અંધશ્રદ્ધા વિશે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે અને બુદ્ધ વિશે જબરજસ્ત ડિબેટ કરી. આ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો તમે અને કમેન્ટ કરો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોરદાર રેકોર્ડિંગ સાંભળો એકવાર.
હા જીગ્નેશ, કેમ છો?
હા, મજામાં હો, બોલો બોલો.
નવરા હાવ.
હા, બોલો બોલો.
ઓલા મનસુખભાઈ મેં ફોન કર્યો હતો.
હમ.
કે વાંધો નહીં, કાંઈ વાંધો નહીં બધા.
હા.
માધુરીબેન નું ઓલું હતું ને પપ્પુભાઈ,
હા.
આપણે ફોન કર્યો હતો એને.
હા.
કોઈ માણસનો કઈ ખોટો ઈરાદો નહોતો, પણ એ પેલા આસોપાલવમાં રહેતા જ નહીં.
હમ.
એટલે એને કોઈ વાત કરી હોય તો ગયા હોય.
હા.
પણ મનસુખભાઈ નામ દીધું એટલે થોડુંક દુઃખ તો લાગે જ.
હા.
મારે તમારું નામ તો જવાતું જ ન ને.
હા.
પણ માધુરીબેન તો પાછા તૈયાર ગયા
હા.
કે તમને અમારા ઘરવાળા મારા હારા મોકલ્યા હોય તો તમારો નંબર તમારી પાસે ન હોય, મારી પાસે હું કરવા માંગ્યો
હા.
એટલે ભલે એની રીતે જ ગયા હોય તો આપણને વાત ઉપર ખબર પડી જાય ને.
હા.
એને એમ હોય ને કે ભાઈ આનું પતી જતું તો આપણે પતાવીએ, પણ હવે છેલ્લે ઓલા બેન કીધું ને કે મારો છોકરો મંગાવી ગયો છૂટાછેડા કરાવી ગયો.
હા.
એટલે આ કે તો આપણે શું કરવા પડવું જોઈએ.
હા.
પછી મેં એને મારી રીતે કીધું, હું કહું ભાઈ એવામાં આપણે ન જવાય,
હા.
ગમે એવી એકલી બેન દીકરી હોય ને આપણે શું કરવા જવું જોઈએ.
હા છે.
આપણે આપણા કામે ગયા ને ખબર પડી હોય તો એના ઘરવાળાને કે કાકાના કોકને હારી લઈને જવાય.
હા.
એકલા તો કોઈને ઘરે જવાતું જ ના.
સાચી વાત.
અને મેટર એ લોકોની હોય.
હા.
હવે આપણે અહીંયા કુટુંબના સમાજના ન પતાવીએ કે ના, મેં કીધું શું જવું કહું,
સાચી વાત.
જવાતું ના ને કોઈને કીધું.
હા.
આ તો બેન સમજી ગયા થોડાક કે દાદા વાંધો નહીં, કે મનસુખભાઈને મેં કાલે ફોન કર્યો હતો.
હા. હા.
મને કે એ નોખો નોખો સરનામું લેતા, ઘડીક કુંડલાનું ઘડીક પાલતાણાનું.
હા.
એટલે હું કોઈ પેલા રહેતા ને કોઈ કુંડલા પાલતાણા એટલે કીધું હોય, પણ મૂળ હાણા આજના છે.
હા.
પછી મેં તેને મારી રીતે કીધું કે ભાઈ આવું ન કરાય કહું.
હા.
અમે બધા સમાજને એક કરવા માંગીએ, બરોબર મેં કીધું.
હા.
હા, તમે આવો વિરોધ કરવા ખોટો જાઓ કહું.
તમારો ઓલો વિડીયો સારો હાલ્યો, 50,000 જણા જોઈ નાખ્યો.
હા, એ આમાં તો ભૂખા કાઢી નાખ્યા.
મારામાં જ હાલ્યો, બીજા કોઈ નથી હાલ્યો.
એમ ના આમ ઓલા મનસુખભાઈ વાળો છે ને?
હા, તમારે મનસુખભાઈ.
હા, 44-45 હજાર પહોંચી ગયું.
હા.
અને આપડે તો શું છે ભાઈ, ભલે આપણે માલધારી સમાજમાં રહ્યા બરોબર, પણ મારું જિજ્ઞેશભાઈ કેવું છે કે ભાઈ અટાણા સમયનું પરિવર્તન ફરી ગયું છે.
હમ. હમ.
અને આપડે તો અઢારે આલમ તો ભેગા થઈને બધા રહેતા હોય એટલું તો કરતા જઈ.
તમારે દાદા એટલી ઉંમર હોય ને તમે એટલું ઓલું બધે હારે માણસોને લઈને હાલો છો સમાજને, તો સારું કહેવાય એમ. નકર અમુક ગવડિયા શું છે, અમુક ની જૂની ઠેરી હોય એવું.
હમ હમ.
ધોની ને આપણે સાધુ આત્મા છે, બરોબર.
હમ
અને મનસુખભાઈ માથે આપણને પહેલેથી ભાવ છે. મનસુખભાઈ ભલે એટલા ભુવાનો પર્દાફાશ કર્યો, કેટલી બહેનો દીકરીની ઇજ્જત પટી જાય, કોઈ દુષ્કર્મમાં અટકી જાય, અને માણસ દુઃખ હોય એટલે ગમે એના દાવાના જ છે.
હમ હમ હમ
પછી એ વખતે ઓલા લોકો જેમ કેમ કરે, બરોબર.
હમ
પછી એક રિઝલ્ટ ન પડે એટલે પાછા એ બદનામ કરે.
હમ
અને આપડે તો માણસને જ કહીએ હું કે ભાઈ તમે એવા ખોટી અંધશ્રદ્ધામાં ન જાઓ.
હમ
અટાણે જો સરકારે દવાખાના કર્યા છે
હમ
અને સંસાર છે દુઃખ ને સુખ નો ભરેલો છે.
હમ
હવે બધાને તમારે પૈસાની કાંઈ તંગી હોય ને કાં બીમારી હોય, તો બીમારી હોય તમે દવાખાને બી જવું, પૈસાની તંગી હોય તો રડવા મળવું.
હમ હમ હમ
મહેનત કર્યા પેલા ત્યાં મળવાનું નથી.
હમ.
તમે આ સાધુ સંત થઈ તો અમારે તો મહેનત તો કરવી જ પડે ભાઈ.
સાચી વાત,
આપણે કઈક ભજન કરશું, કઈક મહેનત કરશું તો પાંચ યાત્રાળુ છે, પાંચ સાધુ સંતો છે, કોઈ મહેમાન છે, આપણે હસવાય છે.
સાચી વાત.
પણ હવે આપણે કાંઈ કરીએ નહીં
હમ.
અને હા ધર્મતાના રોટલા ખાઈને પડ્યા રહી તો આપણે શું કરીએ?
હા, સાચી વાત છે,
અને સાધુ સંતનું જીવન તો કેવું હતું કે પોતે ભૂખ્યો રહી જાય પણ બીજાને જમાડી.
સાચી વાત છે.
મારે તો અહીંયા આશ્રમમાં બધા વર્ણના માણસો આવતા હોય, કોઈ એમ કે ને કે ભાઈ મારે નોખું તો હું તરત એમ કહું તું વાંહે રે, તો તાર પંગત પણ નહીં બેહવાનું.
હમ. સાચી વાત છે.
આ બગદાણા જાઓ, મેં કીધું હતાધાર જાઓ, ભગુડા જાઓ, ના તમે કોઈને પૂછો, મેં કીધું.
અરે ના તો ભાઈ બધા માણસો હોય છે અને બધા વધારે
હે, પછી મેં કીધું કલેક્ટર સાહેબ હોય કે પીએસઆઈ સાહેબ હોય,
કોણ એમ નથી ને કોણ જમાડવા વાળું છે, કોણ પીરસવા વાળું છે, કોણ બનાવવા વાળું છે, કોઈ કોઈને પૂછે છે?
કોઈ પૂછતું ના, હોટલમાં જઈને કોઈને પૂછીએ આપણે.
હા, સાચી વાત છે.
પછી આ મકાન બધા આપણને બનાવી દે, એમાં આપણે લઈ કોઈ જે માતાજી એમ કીધું કે ભાઈ આ મકાનમાં આપણે છે.
ના ના, એ સાચી વાત તમારી.
હે, બાજરો પકવીને તમારા ઘરે આવી નાખી દે, કોઈ જે રોટલામાં આવ્યું કે આમાં આપણે છે.
હા હા. એમ નહીં, આ જે કઈ છે મકાન નું ને આ જે ખેતીવાડી નું, નાનો સમાજ ખેતીવાડીમાં બધા કામ કરે છે, બરોબર.
હા, એમાં કઈ લેના દેના નહીં.
કોઈને બીજો કઈ વેપારી, કોઈ વીઆઈપી નથી આવતો. પછી આ હોટલમાં તમે જાઓ, બરોબર, જમવા જાઓ, ત્યાં કણે ઠામડા ધોવા વાળો, પીરસવા વાળો, બનાવવા વાળો કોણ મોટો વીઆઈપી કોણ આવે ને બનાવવા?
નહીં નહીં, હા, નહીં, કોઈ નહીં.
પછી ઓલી સાની હોટલ હોય, બરોબર, ત્યાં કણે બધા નાના માણસો જ કામ કરતા હોય, ન કરતા હોય?
હમ
રકાબીઓ ધોતા હોય, કોઈ દેવા જતું હોય, ન કરતા હોય બધા.
હમ હમ.
અને આજે આપડો આશ્રમ હોય, મંદિર હોય, એમાં નાના માણસો જ બધા સેવા કરે છે.
હા, પછી અટાણા કોર્ટ કચેરીમાં છે, આ બંધારણમાં છે, જો દાદા ભીમરાવ આંબેડકર સાહેબના કાયદા કાનૂન છે, બરોબર.
હે. હમ.
હવે બધાને માન ના આપવું પડતું,
હા, બધાને બધાને એમાં બધાને હરખું. હા,
એમાં તો કઈ નાના કઈ કાયદામાં કઈ નાના મોટું તો છે જ નહીં.
એમાં જો એમાં જો ગરીબ નો હાલે ને અમીર નો હાલે, એમાં બધાને કાયદો હરખો જ લાગે.
બરોબર.
જો ઓલા નાગદાનભાઈ રહ્યા ને, નાગદાનભાઈ, એમે એને ઘણા સમજાય, સમજ્યા?
હા હા.
મને એને ગાળ્યું દીધી, સમજ્યા? એને તો એ સમજ્યા જ નહીં, બધાને ગાળ્યું દે, એને બધાને વિરોધમાં વિડીયો મૂકતા હોય.
મેં મારો નાગધનભાઈ નો પહેલો વિડીયો જે બન્યો હતો ને,
તમે સમજાવેલા છે, વિડીયો મેં સાંભળેલો.
હા હા, મેં એને કીધું હું આપણી બેન દીકરીને ગાળ દેવી પડે, કોકની બેન દીકરીને આપણી ગાળ દઈએ. અને એ નાગધનભાઈ તમે આ એક વસ્તુ મૂકો, ગમે માણસની વાત કરી હોય ને તો પદ્ધતિસર કરવી.
હા,
હવે આપણે તમે એમ થાય એમ કે હું હિન્દુ સનાતન ધર્મને માનું, સનાતન ધર્મ વાળો માણસ કેવો હોય તો કે એના માટે પછી અપશબ્દ ન નીકળવો જોઈએ.
જેના જીભમાં માતાજીનું દેવી શક્તિનું નામ હોય ને એ જીભમાં એને બીજો અપશબ્દ ન આવવો જોઈએ.
હા, એમ તો તમે તમારી માતાજીનો કે ગમે એને તમે માનતા હોય એનું તમે ભજન કરો ને. ગૌતમ બુદ્ધ કઈ જીવતી હસ્તી નહોતી.
એ તો હવે દાદા તમે અમે શું છોકરું કેવાય, તમને ખબર હોય આમાં શું છે.
નહીં નહીં, એ ક્ષત્રિય જ હતા.
હમ
અને એને જે કાંઈ બુદ્ધ ધર્મના જે કાંઈ એને ભજન કર્યું ને એમાં એક દાખલો આવે છે.
હમ
એ ધ્યાનમાં બેઠા હતા ને એક ગોળીએ કાનમાં ઓલા કાંટાના આવે ને હુળા, એ એના કાનમાં ભરાવ્યા છે ને તો એને ધ્યાન નહોતું તૂટ્યું.
હમ હમ
અને એનું ધ્યાન જયારે તૂટ્યું ને ત્યારે ગોળીઓને મસ્કરી કરવા જ આવેલો, પણ છતાં બુદ્ધ ભગવાન કાંઈ નહોતા બોલ્યા. બોલો કેટલી એના ધારણા છે કે ભાઈ આ તો અજ્ઞાની છે, એને નથી ખબર પડતી.
હમ. સાચી વાત છે,
ચાલો, પણ હું તો જ્ઞાની પુરુષ છું ને.
સાચી વાત છે.
તો હવે સંતોને એટલું સહન કરવાનું આવે, મુર્દા બાપુને કેટલું સહન કરવામાં આવ્યું હતું.
હમ.
બાબા સાહેબ આંબેડકર ભલે વિદેશમાં ભણવા ગયા કે ગમે કર્યું હોય, પણ એની મહેનત કેવડી એમ.
સાચી વાત છે.
હવે એ સમયની મારી પાસે એટલું સંવિધાન લખવું ને એટલું બંધારણ ને એટલા કાયદા કલમ લખવું, એ ભેગું કઈ જેમ તેમ કામ કર્યું હોય.
અરે કેટલી ડિગ્રીઓ પ્રાપ્ત કરી એને તો.
હે
આ સમયમાં એવું કોઈ ભણી ન કરે.
હા, એમ નકર એ સમયમાં બુદ્ધિશાળી માણસો હશે જ નહીં.
ત્યારે તો કઈ એટલા બધા પૈસા નતા, કઈ એટલું બધું કઈ ટેકનોલોજી નથી તો એમ.
હા, તો એને કેવડો મોટો એ બંધારણ કર્યું બોલો.
અને બહાર ભણીને ડિગ્રી પ્રાપ્ત કરી, બોલો.
અને આખો આપણો દેશ એની માથે હાલે હેઠળ.
સાચી વાત છે. હા, સાચી વાત છે.
હે, ગમે ના તમે જાઓ, ગમે એ કરો, આ કલમો બધું બનાવ્યું, કાયદા બધા બનાવ્યા, આપણને મગજમાં એટલું યાદ ન રહે બોલો.
હમ. અરે સાચી વાત છે,
એની કે આખી જિંદગી એની ભેગું કેટલું એની દોડાવ્યું છે એમાં.
સાચી વાત છે. બોલો,
પણ આ લોકોને શું છે કે એ પુસ્તક એની કોઈ વાંચ્યું ન હોય, બરોબર?
આજે પોલીસ છે, વકીલ છે, જે જજ રહ્યા એને ચોપડામાં જોઈને એને એને નો મગજમાં હોય કલમ નો.
હા હા, ન હોય એને છે એ કલમો કાયદા પાસે એમાં જોવા જ પડે.
હા, એને જોઈને કરવું પડે, લખવું પડે બધું.
તો આને તો પોતાની યાદ શક્તિ છે, પોતાના મગજ હોશિયારીથી બધું બનાવ્યું હોય ને.
હા, સાચી વાત છે.
અને હાલો ગીતાજી છે કે રામાયણ છે કે મહાભારત છે, એમાંથી આપણે ગમે એ લખવું હોય કે નવો ફકરો કાઢવો હોય તો આપણે કાઢી શકીએ.
હા
અને લખેલું થવું પાછી કે ને.
હા, સાચી વાત છે.
અને આ તો પોતાના અંતરમાંથી જ ઊભું કરવાનું કે ભાઈ આ બંધારણમાં આ જ કલમ લાગવી દો, આમાં આ જ કલમ લાગવી દો.
હા હા, બરાબર બરાબર. અને બધાને અધિકાર આપ્યો.
હા, અને સ્વતંત્ર અધિકાર આપ્યો, શિક્ષા વૃત્તિનો આપ્યો, કેટલો અધિકાર એમાં આપણી ઓબીસી જ્ઞાતિને તો એટલો આપ્યો.
અને બીજો નંબર આપડે જે માલધારી આવે ને એના જે આપડે ઢોર ઢાકર કે એ બધા હોય ને એને સરવા માટે એને આપડે ઓલું શું કેવાય ગૌસર માટે એને જમીન આપી.
હા હા,
વિચાર કરો તમે.
હા, એને જમીન આપી, પછી વાડા માટે આપ્યો અધિકાર, મકાન નો એને મકાન નો અધિકાર આપ્યો.
હા, સાચી વાત છે. હા, બરાબર બરાબર.
પછી છોકરા જેના ભણતા હોય ને સગવડતા હોય એને સ્કોલરશીપ આપી.
હા, સાચી વાત છે.
હે, નકર માવતર અમુક ફોન ન હોય છોકરા, પણ અમે નાનપણમાં ભણવા જતા તો અમને ભાઈ જિગ્નેશભાઈ 25-25 રૂપિયા સ્કોલરશીપ મળતી.
હા, સાચી વાત છે.
તો એ સમયમાં તો આજથી 50 વર્ષ પહેલા 25 રૂપિયા કવડા થાય, બોલો.
હા, સાચી વાત છે.
છતાં 25 રૂપિયા, પછી 75 રૂપિયા છે, પછી 150 રૂપિયા છે. કેટલા?
હમ.
હવે આપણા ઘરના મા બાપ હોય ને તો એટલું આપણને ભણાવવામાં ન પગીએ કે એટલું તો એ 12 મહિનાનું સ્કોલરશીપ આપતા.
અને દીકરીઓને ભણવાનો અધિકાર એને આપ્યો.
હા, એને જ અધિકાર આપ્યો, સાચી વાત છે. અને પરિવર્તન છે ને એ સંસારના નિયમ છે, સમય પ્રમાણે 21મી સદી હાલી જાય, બરોબર.
હમ.
અને ઈશ્વરના ઘરેથી ક્યાં કોઈ વાડા લઈને આવ્યો?
હા, અને જે આપડે જે કામ જ આવી ને એ સમય એને નક્કી કરેલો 8 કલાક એ રીતનું કામ કરવાનું એમ, નકર તો માણસો પેલા બહુ કામ કરાવતા.
એ તો હા હા હા, વેઠ જ હતી બધી.
હું અત્યારે જે મોટી મોટી કંપની હોય ને એ આ સમય મર્યાદા મુજબ હાલે, એ પેલા હાલતું એમ નહીં.
હા હા
પછી તમે એકસ્ટ્રા કામ કરો એ તમને એકસ્ટ્રા આપે એ લોકો.
હા હા
બાકી આનો જે નીતિ નિયમ એ જ એમ બધી રીતે આનો કલમ કાયદા એમ ઘડેલા એમ.
હા હા, આમ નહીં, આ તો નથી હજી, બરોબર.
હમ.
નકા કોરોના આવ્યો ને મોદી સાહેબે કેમ ઓલો કરી નાખ્યું હતું,
101 ની કલમ લગાડી તો બધું બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું હતું કે નહોતું થઈ ગયું?
હા, મંદિરમાં બધે બંધ નથી થઈ ગયું.
હા, બધું બંધ થઈ ગયું હતું.
હમ.
તો એ પછી આ છે, હવે કદાચ એવી કલમ લગાડી દીધી હોય તો બધાને યાદ ન રહેવું પડે
હા, સાચી વાત છે.
કે ભાઈ તમારે જીવન જીવવું હોય તો બધાને રહેવું હોય તો આગળ કેમ થાય?
હમ, સાચી વાત.
હવે આ રામાપીરના મંદિર અટાણે ગામો ગામ બંધાણા, બરોબર.
હમ.
જો આપણે એનો વિરોધ નથી કરતા.
હા
હવે એમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપી દીધેલો છે, બરોબર, કે ભાઈ રામદેવ પીર મહારાજ હતા એ દલિતના દીકરા હતા, અને બધા સાંભળ્યું છે ને.
હા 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 હા.
હા, તો હવે એ તો ડાલીબેન અંદર બેઠા, બરોબર.
ડાલી. હા.
તો ડાલીબેન કાયમ મંદિરમાં બેઠા, ના પછી ન લાગે.
હમ.
અને દલિતો તો આવે માનતા કરવા આવે કે પગ્યા લાગવા આવે તો એમ કે તમારા અમારા મંદિર અબડાય છે.
હા.
એટલે ડાલીબેન અંદર બેઠા છે. પછી મહાન પુરુષોની તમે હાજર મંદિરની મલપા ભજન ગાઓ.
તો એમ નહીં, મારી વાત સાંભળો તમે.
હા
આજે એ મૂર્તિ ઘડનારો જ કોણ?
હા, એ દલિત જ છે.
હે?
હા
હા, એમ એટલે એવું છે. હા
હા, એમ. પછી મંદિરની માલપા આપણે ભજન ગાતા હોય તો દાસી જીવન સાહેબ ના ગાતા હોય, રોહિદાસ ના ગાતા હોય, મીરાબાઈ ના ગાતા હોય, એમાં આપણે સેટ નહીં, વાણી ગાવામાં આપણે સેટ નહીં.
હા હા.
અને પાછા વાતો સત્સંગ કરતા હોય તો એમ કે ભાઈ રોહિદાસ અમાર કોઈ થાય, મીરાબાઈ કોઈ થાય, એટલે તો આમ બધાને પછી જરૂર છે.
હમ. સાચી વાત છે.
એના નામે પાછા રોટલા પકવવા છે.
હા.
સાધુ સંતો આવે તો એના ભજન ગાતા હોય.
ના ના, સાચી વાત છે.
કબીર સાહેબ ના ગાતા હોય, તિકમ સાહેબ ના ખાતા હોય, રવિ સાહેબ ના, ભીમ સાહેબ ના, દાસી જીવન ના. વાણીમાં કોઈને વાંધો નથી જો.
સાચી વાત છે.
અને એના નામે ભજન ગાતા હોય, એના નામે 50-100 રૂપિયા આવે તો એ વાપરવામાં વાંધો નહીં.
હમ.
હા, તો એક ઓલાની ગોળી છે ભાઈ, ઓલો કેમ નજર નું ઝેર છે, શું છે બધાને.
સાચી વાત. ઓલા મનસુખભાઈ ઓલા વિડીયો નતો આવ્યો?
હા.
એ કે તમે બ્રાહ્મણ છો અને અમને એ કે ઓલી સંસ્કૃતિ વિધિમાં એ કે અમારા લગ્ન કરવાના, તમે કે બાબા સાહેબ ના કલમ કાયદાથી લગ્ન કર્યા કે.
હા હા, એ ભાઈ ને હારા ઉપર લીધા કે ના, તમારો ઓગડમ મગડમ ન હાલ્યું કે.
હા, સાચી વાત છે.
અને અમને તો બધાને કે આ છે તને ઘર ના હાલતા તમારા અગરમ મગરમમાં ના હાલતા.
હા.
અને એ તમે જે બ્રાહ્મણો છે ને, આપણે એની વિરોધ ના કરતા. મારી પાસે એક પુસ્તક આવ્યું છું.
હમ.
હવે એ પુસ્તકમાં જેટલી વાર્તા વાંચ્યું ને, મને તો જિગ્નેશભાઈ એના દાંત આવ્યા.
હમ.
હું જે વાર્તા આપણે વાંચી ને એમાં હેડિંગ કેવું આવે ખબર છે?
હા. હા.
એક ધનવાન શ્રીમદ વાણિયો હતો ને એક ગરીબ બ્રાહ્મણ હતો.
હા.
મેં કીધું બધી વાતોમાં ગરીબ જ બ્રાહ્મણ આવતો હશે, કોઈ જ્યાં તવંગર છે જ નહીં હોય.
હમ.
અને કઈ એનો કવડો કર બોલો.
હમ.
હવે તમે વિચાર કરો, અટાણે જો રાજાઓના કરવેરા બંધ થઈ ગયા.
હમ.
હવે બ્રાહ્મણો માના પેટમાં બાળક હોય, નાસી શ્રીમતની કંકોત્રી લખે, નાસીને બાપુ ચડે.
હમ.
હવે પછી પાછો જલમ થાય તો નામ પડવા જાય.
હા.
હવે નામ પડ્યા પછી એના લગ્ન આવે ત્યારે પાછા લગ્ન નું કરવા જાય.
હા.
પછી પાછો એને રળે કળે ખારો હોય તો વાસ્તુ કરી એનો કરવેરો લે.
હા.
પછી એનો બાપ મરી ગયો હોય તો પાછા પીપળા બેન હરણું કરી અને પીપળા બેન કરી નાખે.
હા.
અને પછી 2-3 વર્ષ જાય તો હવે એને મુક્તિ આપવા માટે નારાયણ બલી કરી.
હા.
હવે કવડો કર એક જીવની વાત ગયો બોલો.
સાચી વાત છે.
હા,
હા.
એટલે આપણે એનો તો કોઈ વિરોધ નથી કરતા, પણ એના સમયમાં તો શું છે, એનું ઘણું હાલી ગયું કે ન હાલી ગયું કે હવે તો હવે એને થોડોક એનો સમય પ્રમાણે તો એને ઓલું કરવું જ પડે.
હા. હા. સાચી વાત છે. હા.
આપણે દલોતી દીકરી જો બ્રાહ્મણ લવ મેરેજ કરે તો કઈ વાંધો નથી પાછો.
હા.
તો કઈ નહીં, તો અમારે રેડી હાલે જો.
હા.
એટલે આવું છે બધું ભાઈ.
ના ના, સાચી વાત છે.
એ પછી મેં કીધું તમે કાંઈક મહેમાન ને એમ હતા ને, એટલે પછી મેં વાત નથી કરી. મારે હું મેં કીધું જિગ્નેશભાઈ નવરા હોય ને તારે કરાય.
હા.
હા, એટલે પછી મેં મનસુખભાઈને ફોન કર્યો તો ઉપાડ્યો હતો એને.
હા.
મને કે ભગત દાદા તમારથી કેટલું આગું? હું કહું છે 10-12 કિલોમીટર છે એનું ગામ.
હા.
અને મેં મારી રીતે ઠપ્પો બહુ આપ્યો હતો.
હા. હા.
તો કે આ તો ઠીક છે, એ તો કાંઈ વાંધો નહીં, કે પણ કોઈનું નામ દઈને તો મને કે જવાતું નથી.
કઈ વાંધો ને, આ બાજુ તમે આંબડી બાજુ આવો તો આવજો આ બાજુ.
હા, તો તમારે ના હોવું બગદાણા બાજુ?
બગદાણા બાજુ મારે એ બાજુ આવતો જ હોઉં, મારે જે હારી ભાવનગરમાં છે, એટલે અવારનવાર એ બાજુ આવતો જ હોઉં.
હા હા, હા, તો દર્શન જો ને ભલામણ.
કઈ વાંધો ના, આવશો ને તમે આ બાજુ આંબાડી બાજુ કે આ બાજુ આવો ને કડુક આ બાજુ.
મારે તો મા મહિનામાં લગ્ન ગાળવાનો ઓલો પાઠ ને રોજ ને એવું હોય ને તો એ આવવાનું હોય.
હા.
બરાબર.
પછી આપડે ઓલા માંડવો એક કરે છે સમાજ બધો થઈ, એ તેજી હું તમને ફોન કરીશ.
હમ. હા. અત્યારે અહીંયા ઠાકર નું મંદિર બને જોરદાર.
સાંભળ્યું ને?
હા.
હા, એ તો ભાઈ ભાઈ આપણા મોનો ઠાકર છે ભાઈ, આખો નાચ છે એની પાસે.
હા, ના ના, સંગઠન સારું છે, બહુ સારું છે.
હા, એ તો લીંબા હતા ને, એને હું બેઠો, ઘણા ભગત ને બેઠો, ઘણી વખત હું સાંભળી આવી.
હમ હમ હમ.
સારું છે ભાઈ.
મારે ના મંદિરમાં જ મારે કામ હાલતું હોય એમ છે.
વચમાં પાછા દલિતોના કઈક બરોડા ડખો થયો ને.
એ તો ઘણા વર્ષ પેલા હતું ને તો.
હા, તે મેં આવ્યા હતા.
એ તો ઘણા 30 વર્ષ 35 વર્ષ થઈ જાય તો.
હા હા, ઘણું થઈ ગયું ને, ઘણું થઈ ગયું.
હમ. બોલો.
ભટણ સારું છે ગામમાં.
ના ના, અત્યારે શું લે શાંતિ સારું, બધા હળી મળીને બધા હારે રહે.
અને એમાં જ મજા છે ને ભાઈ, બીજું કાંઈ આઈડિયા આવવાનું નથી.
ઝીણા મોટો કાર્યક્રમ ગામનો હોય તો બધા હારે હપીને જ બધા કામકાજ કરે.
હું તો આવડાના ઘણાને કહું હો, હું કહું તમને કદાચ એનો વિરોધ કરો બરોબર, પણ તમારો ઓલો ધર્મ ભગવાન કદાચ જોઈને કદાચ દલિતમાં કે દેવી પૂજકમાં કે ઓલા વાલ્મીકી નહીં નાખીને હું કાંઈ હાલો,
હમ હમ. હા
જેટલા વિરોધી બનો તમે.
હા
અને કદાચ કુદરતને મંજૂર ન થયું હોય તો મેં કીધું ઓલા ધર્મમાં તમને ઈ જ કરી નાખે, તમને કેમ થાય?
હા
એટલે માનવ ધર્મથી મોટો ધર્મ મેં કીધું કાંઈ નથી ને, આત્મા સહિત પરમાત્મા છે. આ તો બધા દેહના વાડા પડ્યા.
હા
અને મનો સમૃદ્ધિ મારી પાસે 4 વાડા પડ્યા છે. મેં કીધું ક્ષત્રિય, બ્રહ્મ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય. મેં કીધું તો હવે એ જેટલા આપણે શૂદ્ર છે, મનસુખભાઈ વાત કરે કે નહીં?
હા હા
હવે પગ્યા લાગે છે તો બધા શૂદ્ર લાગે છે, પગ છે શૂદ્રમાં જ આવે લ્યો.
હા
હા, ગમે મહત્વ હોય કે ગમે સાધુ હોય તો પગે ક્યાં લાગશું?
હા, બરાબર બરાબર.
હા, શૂદ્ર જ લાગે કે નહીં બધા?
હા
તો ના કોઈને કઈ વાંધો નહીં.
હા
પણ આ ઓલા કહેતા ને લોભ છે ને ભાઈ, લોભ ના લાલચ એ પાપ નો મૂળ છે.
હા
હા, લોભ ના લાલચ હાટું છે, ન જવું હોય ના જાય, મેલડીમાં પાસે જાય, પીર બાપા પાસે જાય, ઓલા બાપા પાસે જાય, પછી કામ ન થાય ને તારે પછી પરદા ફાસ્ટ કરે.
હા
તો પેલા વિચારવું જોઈએ કે ન વિચારવું જોઈએ?
હા, સાચી વાત છે.
આ તો જરા એનું કાંઈ પણ મટે નહીં ને તારે કે ઓલા અમારી પાસે આમ કીધું.
હા
ઘણા માયા હાટું થઈને દોડે કે ફલાણા ભુવાજી પાસે જાય તો આપણો માતાજી તો આપણા ઘરમાં માયા સર કાઢી દે.
હા, સાચી વાત છે. હા
કારણ કે કોઈને લડવા સામું ધ્યાન ના દેવું છે ભાઈ, મહેનત ના કરવી.
સાચી વાત. હા હા, પરબાર એમનામ જ લઈ લેવું છે.
પરબારો ક્યાંથી આવે? હા, એવું લઈ લેવું છે. પછી એ પબ્લિક એમ જ દોડે છે. લ્યો ને, હવે તો બધાને ખબર તો આ મહંતના વિવાદો હાલે છે જુનાગઢમાં.
હા,
હવે સાધુ એની માં છોડી હોય, બાપ છોડ્યો હોય, કુટુંબ છોડ્યું હોય, પરિવાર છોડી દીધું હોય, પોતાની મિલકત છોડી દીધી.
તો ઓલી જગ્યા હાટો તને બાત હતા ને, ગાડી હાટો તને.
હે, તો હવે એ આપણે આમ જોઈએ તો આપણને એમ થાય કે આ કરતા સંસારી હારા, જયારે રળીને કોકને ખવડાવે તો છે.
હા, સાચી વાત છે. હા
અને જેટલા એ સંસારમાં ભક્તો કર્યા છે ને એના તમે ઈચ્છા જોવો એ બધાની વાહન ક્ષેત્ર હાલે.
હા
બોલો, સત્તાધારમાં તમે જુઓ, વીરપુરમાં જુઓ, પરબમાં તમે જુઓ.
હા હા હા, સાચી વાત છે.
અને સંસારમાં જે ભક્તો કર્યા એ પોતે જાત મહેનત કરીને સાધુ સંતો રોટલા દીધેલા છે.
હા હા હા
એને કોઈ પણ લાંબો હાથ ના કર્યો. થોડા જે કેમ કીધું મરવું પણ માંગવું નહીં કે કઈ પરમાર્થ હાટું ભલે માંગવું પડે કે અમરમાં એ જોડે નથી ફેરવી.
હા હા હા, સાચી વાત છે.
અને અટાણે બધાના શું છે, ગાડી હાટું થઈને 18 લાખની કોપીઓ પડી હોય, પાંચ રૂમ હારા હોય, સેવકો બધા હારા હોય મોટા મોટા, એટલે બાપુ આવ્યા બાપુ આવ્યા, બધા લક્ષ્મીના પૂંજારી છે.
હા હમ હમ
મને જેવું લાગે ભગવાનને કોઈ નથી ભજવો.
સાચી
ભગવાન કોઈ જોતો હોય લક્ષ્મી હોય ને તો ભગવાન કોઈ જોતો હોય ને. બોલો.
હા, એ સાચી વાત છે. નકર એને કાંઈ સાધુ સંતોને કાંઈ મોટા મોટા 2-2, 3 લાખ, 2-2, 3-3 લાખ ના ફોન ની કાંઈ જરૂર ન હોય, એને કાંઈ મોટી મોટી 50-50, 60-60 લાખ ની ગાડીઓની કાંઈ જરૂર ન હોય. તો સાધુ સંતો કહેવાય. એને તો હું છે તપ જપ એને કરવાનું હોય ખાલી.
એટલે ભલામણ હતા ઓલા ભરતરી ગોપી છે રજવાડા હતા, 92 92 લાખ મારવો તો ખુલાસ કરી નીકળી ગયા છે.
હા
તમે જેટલું ત્યાગો ને એટલા તમે આગળ નીકળો.
હા
તમે જેટલા મોહ માયા ને એની પાછળ દોડો ને એટલા તમે વાહે જો.
હા
ધંધામાં ભલામણ ધ્યાન દેવું જો, આપણો વિકાસ કરવો હોય આપણે મહેનત કરી લેવાય પૂરી.
હા હા, સાચી વાત છે.
કારણ કે રામાયણમાં લખેલું છે, સકળ પદાર્થ છે જગમાં કર્મ એ નર પાવત નાહી.
હમ
હવે આપણા ભાગમાં છે એટલું જ ભગવાન આપણને દેવાનો છે.
હા હા,
હવે આપણા કર્મમાં ન લખ્યો ને આપણે એની પાછળ દોટ મૂકી દઈએ, થોડું મળી જવાનું છે.
સાચી વાત છે.
હોનાની લંકા કદાચ રાવણ ન હોય, પછી એનો જો સંતોષ ન થયો હોય, નકર એક સીતાજી મળે તો શું ફેર પડે, ન મળે તો શું ફેર પડે.
હા હા હા
પણ આ બધા માયા હાટું હું
હા હા, બરાબર.
કે ભાઈ જિજ્ઞેશભાઈ સુખ ભેગવું હશે તો હું કેમ ન ભોગવું, ફલાણો ભાઈ ગાડી લેવો તો હું કેમ ન લઉં.
હા
ભાઈ હવે એની કેપેસિટી છે ને એ સારા સંબંધ રાખ્યો છે તારી જ છે.
હા હા, સાચી વાત છે.
હા, પણ આપણે એની વાતો કરીએ કે ભાઈ એના બાપના કાલ ખાવા ધ્યાન નહોતું ને આ મારો દીકરો હોન મારે, તો જે આપણે દવાખાને જવું હોય ને તે જઈને ગાડી ન હોય.
હા હા,
બોલો.
સાચી વાત છે.
અને સારા સંબંધ હોય ને તો એનો આપણે સામે કે મોજા થાય ગાડી તમારી છે.
હા, બરાબર.
હવે એ આંખમાં ઈર્ષા ન જાય, નિંદા ન જાય, અદેખાઈ ન જાય, પછી બધું ભોગવવાનું. હવે પેલા માણસને બીજાને કહેતા પેલા પોતાના વિચાર કરવો જોઈએ આ અવગુણ મારામાં છે કે નહીં.
હા હા
અવગુણ આપણી અંદરથી કાઢવાના છે, જાતિ પછી આપણી અંદરથી કાઢવાની છે.
હા, સાચી વાત છે.
કોઈની માથે એવું લેબલ નથી માર્યું કે આ ક્ષત્રિય કે આ શૂદ્ર કે આ વૈશ્ય, એ બધું કર્મથી થવાય.
હા હા, બરાબર. હા હા
દલિત સમાજના સંતો છે, મારી પાસે બધા છે નામ એના, કેટલા સંતો છે બોલો, એને કેવું માર્ગદર્શન આપ્યું છે.
હા હા, સાચી વાત છે.
રવિ સાહેબે, ભાણ સાહેબે, તિકમ સાહેબે, ખીમ સાહેબે, પ્રેમ સાહેબે.
હા, સાચી વાત છે.
હા, તો એ વિચારો કોઈ નથી લેવા.
હા
એના માર્ગદર્શન નીચે કોઈ નથી ચાલવું.
હા
આ ઉગારામ બાપા થઈ ગયેલી ફોજ કેવડી મોટી છે, બધાને સમજાણું છે તારે એમાં ક્યાં છે ને?
હા, આપડે અહીંયા કણે ઓલું કયું ગામ?
બાંદ્રા બાંદ્રા.
હા, બાંદ્રા.
હવે એને ફોજ તમે જોવો તો એમાં બધા હારા વર્ણના માણસો છે લ્યો.
હા, સાચી વાત છે.
હા, અને ઈ માણસો કેમ કોઈ છે ભુવા ભરાડી પાન ગયા?
હા હા
અત્યારે એક સત્ય વાત ઠેરાઈ ગઈ
હા
કે ભાઈ આ સત્ય વસ્તુ છે ને ખાલી નામ જ છે, વસનની જ કિંમત છે. શું છે?
હા
સદગુરુના વસનમાંથી તમે જે ઉભા રહ્યો ને, અને તમને જે અંદર જે કઈ ભગવાને તમને કઈ ગુરુ મહારાજે જે તમને કઈ બતાવ્યું ને એ સત્ય છે.
હા, સાચી વાત છે.
અને આ બધા બહાર દોટે, શું કાઢે?
હા
પેલા કેમ કે હળિયું કાઢે હરી ન મળે.
હા
કબીર સાહેબે વાણીમાં કીધેલું છે, કબીર કબીર ક્યાં કરો કે ખોદો આપ શરીર પાંચ ઇન્દ્રિય વશ કરો એટલે પોતે દાસ કબીર.
હા હા,
કે ભાઈ ઈશ્વર છે પણ તમારી અંદર છે.
હા, સાચી વાત છે. પોતે જ ઈશ્વર છો, ક્યાં જવાની જરૂર નથી.
હા, પોતે ઈશ્વર છે, નકર આપણે હાલી સાલી ખાઈ પાસન કોણ કરે?
હા, સાચી વાત છે.
હે, આપણે સવારમાં સાંજે સુઈ ગયા બધું ભૂલી ગયા, સવારમાં યાદ કોણ કરાવે?
હા, સાચી વાત છે.
હાલો, પણ બે જ જે યાદ આવે, ત્રણ દી આવે, પણ જીગ્નેશભાઈ મારે ભાવ હોય તો મને યાદ આવે ને.
હા, ના ના, સાચી વાત છે.
તો ભાવ ને પ્રેમ વિના કોઈ પણ વસ્તુ રીઝે નહીં.
હા.
તમારી અંતર ભાવમાં અંદરથી ભાવ હોવો જોઈએ, પ્રેમ હોવો જોઈએ.
હમ.
અને ભાવ ને પ્રેમ તમે રાખો તો માણસ ભલે હજારો વાકો રહેતો હોય પણ તમારી નજીક હોય.
હા, ના ના, સાચી વાત છે.
અને એને કીધેલું છે વાણીમાં, તમારથી કોઈનું સારું ન થાય કાંઈ નહીં, ખરાબ ન કરો.
ન કરો, સાચી વાત છે.
તમારથી કોઈને દેવાય નહીં તો કાંઈ નહીં, આડા પગ ન કરો.
આડા પગમાં જેને દે છે એને દેવા દો.
હા, અને હું તો એક જ મને જિગ્નેશભાઈ વિચાર આવે કે આ અંકિતભાઈની, મનસુખભાઈની, વસંતભાઈની સહન શક્તિ થોડી, હું તો એના જ વિચાર કરું.
હમ.
બોલો.
હા, સાચી. આમાં શું છે, કોઈ હારા ફોન કરતા હોય, કોઈ એને નબળાય ફોન કરતા હોય, ખરા ગાળી અમુક દેતા હોય, અમુક અમુક તો.
હા, અરે પણ કેટલી સહન શક્તિ તો એની રેખા ન ફરે. બોલો, કારણ કે ડુંગળી બટાટા અલગ નીકળ્યો હોય કે કાજુ બદામ નો હાથ તો ન જ પડે.
સાચી વાત છે. હા,
એની પાસે જેવું હોય એવું આપે.
સાચી વાત છે.
હે, કારણ કે જે માણસોની પાસે હોય ને, નકર તોળાજી સાખીમાં કીધેલું છે, સોજા ને સુલક્ષણા જેના હૈડે ન હોય હલકી વાત, એવા નરને કે મળવામાં માળું ન કરી મારે સરગાપુરનો સાથ.
હા હા હા
તમારી જીભનને તમે અભદ્ર હું કરો બનાવો? સરસ્વતી છે, કોણ છે?
હા, સાચી વાત છે.
હવે સરસ્વતીમાં તમે જો એના અભદ્ર વાણી બોલો એ દોષ છે.
હમ. સાચી વાત છે.
અને કોઈ પણની બેન દીકરી તો કઈ ગુનો જ ન કર્યો હોય, ગુનો કરતા હોય તો પોતે વ્યક્તિ કરતો હોય.
હમ.
હાલો, તો એક વ્યક્તિ હાટું થઈને એની મા બેનને આપણે ખાતરવી એ સારા માણસનું કામ નહીં.
સાચી વાત છે. હા, સાચી વાત છે.
અને એ તો એ જ હલકા પડે, આવડા હલકા ન પડે.
હા
ગાડું દેનારો જ હલકો પડે. કોણ પડે?
હા, બરાબર બરાબર.
માણસો વીડિયા જોતો હોય ને તોય કે આ ભાઈની વાણીમાં નથી બરોબર.
સાચી વાત છે. હા, ના ના, સાચી વાત છે તમારી.
હે, પછી તો ઓલાની ઘોડી છે ભાઈ, દારૂ પીતા હોય તેને દારૂડિયા જ ભાઈબંધ હોય, યોગા રમતા હોય તેને જુગારિયા જ ભાઈબંધ હોય, એવું જે કરતા હોય એની ટોળી એવી જ હોય.
હમ. હા હા હા, ના ના, સાચી વાત છે એ તમારી 100%.
હા, કારણ કે હારા માણસ બેહો તો તમને હારા સંસ્કાર મળે, અને નબળા માણસ બેહો તો એ તમને શું શીખવે?
હા
નબળું જ શીખવે.
હા હા, સાચી વાત છે.
હે, પણ હવે બધા કોશિશ કરશું ને, ધીમે ધીમે કોશિશ ભાઈ કરશું ને તો આપણે મરવાના થવું થાય લગભગ તો બધું ભેગું થઈ જાય. અને મને વિશ્વાસ છે થોડોક સંગઠન વધે ને, અને 18 વર્ષના 2 2 3 3 5 5 માણસો આપણી ભેગા ભળે ને,
હા હા હા. ના ના, તોય માણસો ઘણા બધા જાગૃત થઈ ગયા છે.
ઘણા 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 નાના જાગૃત થઈ ગયા. આખો મામા વી આવ્યા ને, એ જો એને સમજાઈ ગયું ત્યારે વી આવ્યા ને.
હકુભાઈ 2009 થી ભુવા હતા, સમજ્યા?
હા હા હા.
એને ભુવા પણ હવે એને બધું મગજમાંથી બધું કાઢી નાખ્યું.
ના ના, એનો ફોન મારે એક જણ આવ્યો હતો, મને કે તમે શું કહો છો એમ. મુકો ભાઈ, હું જો અંધશ્રદ્ધામાં નથી માનતો, શ્રદ્ધામાં માનું છું.
હા બરાબર.
બરોબર, આપડે શ્રદ્ધા છે ને એ જ બડા દેવ છે. પાલન છે ને, પાલન કરો તો દેવ છે, પાલન ન થાય તો દેવ નથી.
હમ, સાચી વાત છે. હા
તમારી શ્રદ્ધાનો વિશ્વાસ ન હોય, ઘડીક ઓલાની પાસે જાવ ઘડીક ઓલાની પાસે જાવ, તમારું એક દેવ કામ ન કરે.
હા
પણ તમારી જ્યાં શ્રદ્ધા છૂટી ગઈ હોય, તમારા અંતર આત્માને હારી તમે મજબૂત થાવ.
હા
કારણ કે જો તમે તમારા આત્માને નહીં ઓળખો તો તમે બીજાને નહીં ઓળખી શકો.
હા, બરાબર.
અને આખા ભગતે કીધેલું છે, પોતે કોણ છો ને ક્યાંથી આવ્યો ને આમલી છૂટીને ક્યાં જવું, આ ત્રણ વસ્તુનું ધ્યાન રાખ, જાજી કાંઈ કરવાની જરૂર જ નથી.
હા હા,
કારણ કે આપણને જ્યાં સુધી જિજ્ઞેશભાઈ આપણી ઓળખાણ ન થાય ત્યાં સુધી બીજાની ન થાય.
સાચી વાત છે.
આપણા શરીરમાં ભૂખ લાગે તો આપણે બીજાની કદર થાય ને કે ભાઈ ભાઈ ભૂખ્યા છે.
હા હા,
એમ આપણને પોતાને આપણી ઓળખાણ થઈ જવી જોઈએ.
સાચી વાત છે.
તો હર કોઈ આત્મા આવે. હનુમાનજી મહારાજે કેમ કીધું તો ક્ષારામય સબ જગ જાની કરવું પ્રણામ જોરી સબ જુગ પાની.
બરાબર.
એટલે મને બધામાં રામ દેખાય, હું કઈ વર્ણાવર્ણીમાં માનતો નથી, ભેદભાવમાં માનતો નથી. જે આત્મા આવે એની અંદર મને રામ જ દેખાય.
હા
કારણ કે એના પોતાની અંદર દેખાતો તો તે બીજામાં દેખાય.
હા
આ બધા જે વડકા કરે છે ને એને કઈ ભાયું ન હોય ને, અને તમારે એકદમ ભૂખ્યો માણસ વડકા કરી કૂતરો વે હવે કરતો આવે, પણ તમે એને અડધો રોટલો નાખી દો એટલે પૂંછડી પર પર સરમણ બે જાય.
હા, સાચી વાત છે.
બોલો, કારણ કે જે ભૂખ્યા છે અને દુખ્યા છે એ જ વડકા કરે.
હા
ધરાણેલો માણસ કોઈ જ ન આવે.
હા, પણ આ દાણા જોવરાવું ને ભુવા પાણ જાવું ને આ બધું કોણ જાય છે? કોઈ મોટા?
ભૂખ્યા દુખ્યા, ભૂખ્યા દુખ્યા.
હા, એમ બીજા કોઈ જાય છે કોઈ?
ના, હારા માણસો કોઈ જ ના હોય.
હા, એમ પૈસા વાળા કોઈ ગયા?
નહીં નહીં, એ તો ઉઠતા બીજાને કે ભાઈ રળવા મળો, કાંઈ નડતું ના.
હા, એ સાચી વાત છે.
પછી કર્મ જ નડે. શું નડે?
સાચી વાત છે. હા
કર્મ મુખ્ય પ્રજાના વિશ્વ કર રાખા, આખા વિશ્વનું બંધારણ ભગવાન કર્મ ઉપર નાખ્યું છે.
હા
ઓલો તમે દાખલો તો સાંભળ્યો છે, જુનાગઢ થી નરસિંહ મહેતા દામાકુંડમાં નાઈ જતા હતા.
હા
અને ઓલા કારણ મૂકવા તો પેલા શમશાનમાં જાય બધા ભુવન રાવણ.
હા
એ શોખમાં બરોબર હામા મળ્યા.
હા.
તો નરસિંહ મહેતાએ શું વિચાર કર્યો કે બધા રાગ રગીને જોયા, કેદારો જોયા, પણ આ સરઘસ કોઈ જોયું નહીં.
હા.
આ શું છે હાલને જોઈ લઉં કે.
હા.
એ આડા પડ્યા કે ભાઈ આ શું છે? તો આ કારણ કે એ કેવું હોય? એ કે જેને ભટકણ હોય ને ખબર હોય, તને આમાં કઈ ખબર ન પડી.
હમ. હા.
કે ભાઈ હું તો મને ખબર ન પડે તો હું જોયા વગરનો તો રહી જાઉં ને. કે એટલે મને થોડોક અનુભવ કરવા જો ને કેવું છે, ખાલી બતાવો ને.
હમ.
કે બે ત્રણ ભુવાન કે ભાઈ બતાવી જો ને, જ્યાં તેની પાર આવે.
હા. હા.
કે કારણની કોળી ઉગાડી નરસિંહ મહેતા મારી પાસે કૃષ્ણ ભગવાન 3 વર્ષ થઈને મૂલ્ય વગાડે, કારણ કે આના તો બધામાં જ દેખાતો હતો.
હા. હા.
કે ભગવાન તું આમાં ઈ કે એમાં પાછો ઈ કે પાપ્યો ના હાથમાં ઈ કે.
હા.
તો કે હું કરું નરસિંહ, કમાણીમાં 10મો ભાગ ન કાઢે તો પછી આ મારે હર કોઈ બાને કઢાવવો પડે.
હા.
હું કીધું પોતાની કમાણીમાંથી 10મો ભાગ પરમાત્મા ન કાઢે એટલે મારે હર કોઈ બાને કઢાવવો પડે.
બરાબર. હા. સાચી વાત છે.
તું તારું કામ કરે, આના આનું કામ કરવા દે.
હા.
અને ગીતાજીમાં લખેલું છે કે 5 તત્વો આપણને કુદરતે ભેટ આપ્યા છે: આકાશ, પૃથ્વી, જળ, તેજ ને વાયુ.
હા. હા.
હવે આપણે એનું કાંઈ કરીએ
હા.
કાંઈ કરતા નથી, તેનો ભાગ તો આપણે કાઢવો પડે કે નહીં? મૂંગા, પશુ, પંખી, જીવજંતુ હોય તો એના માટે આપણે કાંઈક તો કરવું પડે ને, એ ન કરવું પડે.
હા. હા. બરાબર. કરવું પડે.
એટલે એ ન કરીએ એટલે આ બધું થાય.
હા.
તો હું બીજો પરિવાર બધો મજામાં?
અરે આનંદ આનંદ. આપડા દાદા વાત બહુ સારી થઈ, તો આપડા મૂકવાનું છે?
હા, તમ તાર મૂકી દો, આમાં આપણે ક્યાં ખોટું કીધું.
કઈ વાંધો નહીં, તો આપડા મૂકી દઈશું, ફોટો મોકલજો અને આ બધું આવો એટલે ફોન કરજો, બરોબર?
હા, વાંધો નહીં, વાંધો નહીં.
એ ભલે ભલે.
જય ભીમ, જય ભીમ.
ઓકે.